સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લા પંચાયત ખાતે ચેરમેનોની વરણી કરાઈ છે. જી હા, અમરેલી જિલ્લા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં યોજાઈ ગઈ હતી અગત્યની બેઠક. જે અગત્યની બેઠક મળી જેમાં જિલ્લા પંચાયતમાં નવા ચેરમેનોની કરાઈ છે વરણી. તદુપરાંત અઢી વર્ષના કાર્યકાળ પૂર્ણ થતા નવા ચહેરાઓને અપાયું છે સ્થાન, જેમાં ચાલીસ ટકા મહિલાઓને ચેરમેન તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારે પાર્ટીના મેન્ડેટ મુજબ નવા ચહેરાઓની વરણી પણ કરવામાં આવી હતી. તેમજ નવા ચેરમેનોને હાર તોડા કરીને કરાયા છે મોં મીઠા તથા મોં મીઠા કરાઈને આવકાર્યા પણ હતા. આમ જિલ્લા પંચાયત પ્રમુખે આપી હતી માહિતી.
રોજ જે સોળ તારીખે ચેરમેનોની અધ્યક્ષની વરણી કરવાની હતી, તેમાં તમામ સમિતિની વરણી થઈ ગઈ છે. તો અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપ્યું છે તેને ધ્યાનમાં લઈ આજે અમરેલી જિલ્લા પંચાયતની વિવિધ સમિતિની અંદર અમે ચાલીસ ટકા ઉપર મહિલાઓને સ્થાન આપ્યું છે અલગ અલગ સમિતિમાં. અને સર્વે અમે જિલ્લા અમરેલી જિલ્લા પંચાયતની અંદર સારી એવી કામગીરી કરે તેવી તમામ ચેરમેનોને શુભેચ્છા પાઠવી અને વિસ્તારની અંદર અમુક કામો બાકી હોય તેને તમામ ચેરમેનોને જે વિભાગ દ્વારા લગતા હોય એમાં પૂર ખાતરીપૂર્વક એ જવાબદારી લેશે અને ખાતરીપૂર્વક તમામ કામ પૂર્ણ કરશે.